ગુજરાતમાં ચોમાસું બરાબરનું જામ્યું છે, ત્યારે હવામાન વિભાગે આજે રાજ્યમાં ક્યાંક ભારે વરસાદની આગાહી કરી છે તો ક્યાંક હળવા તો ક્યાંક મધ્યમ વરસાદની આગાહી કરી છે. આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. હાલ મોન્સૂન ટ્રફ ઉત્તરમાં હિમાલયના પહાડોની નજીક છે, જેથી ઉત્તર ભારતના વિસ્તારોમાં વધારે વરસાદની શક્યતા છે. ત્યારે મધ્ય ભારત, દક્ષિણ ભારતમાં વરસાદનું જોર ઓછું થઈ જશે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટો છવાયો હળવો વરસાદ થવાની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, દમણ, કચ્છ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, દીવ, સોમનાથ, બોટાદમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે તેવી શક્યતાઓ પણ છે. હવામાન વિભાગ અનુસાર રવિવારથી ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઘટી જશે, પરંતુ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ ચાલુ રહે તેવી પણ સંભાવના છે.